ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનનો વિષય ભણીશું. એમાં સામાન્ય જ્ઞાનમાં પાઠમાં લેશું આજે આપણે કઠણ અને નરમ. કઠણ એટલે કે જે કાઠું, કે જેને આપણે ભાગી શકતા નથી, અને નરમ એટલે કે પોચું, કે કોઈ પણ વસ્તુ આપણે આમ લઈએ હાથમાં તો એ વસ્તુ દબાય છે, એ વસ્તુ નરમ હોય છે. દાખલા તરીકે પહેલા આપણે બોર્ડમાં જોઈશું. બોર્ડમાં ટીચરે અલગ અલગ ચિત્રો દોર્યા છે, બરોબર છે? એમાં બેટ, મોબાઈલ ફોન, બંદૂક, પેન્સિલ તમારી, આ ચાર વસ્તુ એવી છે કે જે કઠણ છે, જેને આપણે ફેંકીશું કે આમ તોડીશું તો તૂટશે બાળકો? ના, તૂટશે ના. જ્યારે આ બાજુની વસ્તુ નરમ, દાખલા તરીકે ટેડી બિયર, તમારા ઘરમાં ઢીંગલી હોય, ટેડી બિયર હોય એ. પછી કોઈ પણ પાંદડું, ચાહે આસોપાલવનું હોય, આંબાનું હોય, વડનું હોય, કોઈ પણ પાન. પછી બલૂન, બલૂન એટલે કે ફુગ્ગો, બરોબર? અને ફૂલ, કોઈ પણ ફૂલ, ચાહે કમળ હોય, ગુલાબ હોય, ગલગોટો હોય, જાસૂદ હોય, આ બધી નરમ વસ્તુ છે. ખ્યાલ આવ્યો બાળકો? આ કઠણ વસ્તુ છે અને આ નરમ વસ્તુ છે. હવે કઠણ વસ્તુ કઈ અને નરમ વસ્તુ કઈ એ પણ આપણે આજે જોઈશું. એ તમને હું બતાવીશ એટલે તમને વધારે પણ ખ્યાલ આવે. જુઓ બાળકો, પહેલી વસ્તુ લીધી છે આપણે હથોડી. આ હથોડી છે ને એ કઠણ વસ્તુ છે, બરોબર છે? એને કઠણમાં ઉપયોગી આવે. હવે જુઓ બાળકો, બીજી વસ્તુ છે તાળું. તાળું પણ કાઠું કહેવાય, એટલે કે કઠણ વસ્તુમાં આવે છે, બરોબર છે? હવે આ છે પાણીનો ગ્લાસ, જેને આપણે પીએ છીએ, બરોબર છે? આ ગ્લાસ પણ કઠણ વસ્તુમાં આવે છે. બાળકો, આ છે ફૂટપટ્ટી. આ ફૂટપટ્ટી સ્ટીલની છે, બરોબર છે? સ્ટીલની હોય, લાકડાની હોય, આ બધી કઠણ વસ્તુમાં આવે. જુઓ બાળકો, આપણે કઠણ વસ્તુ શીખ્યા, ટીચરે બોર્ડમાં પણ દોરી અને તમને અહીંયા ટેબલ ઉપર પણ બતાવી. હવે બાળકો, આપણે નરમ વસ્તુ ઉપર જોઈશું. નરમ વસ્તુઓ ચિત્રમાં ટીચરે જે બોર્ડમાં ચિત્ર દોર્યા છે એ તો આપણે સમજી ગયા. હવે આપણે ટેબલ ઉપર જોઈશું. ચલો બાળકો, નરમ વસ્તુમાં સૌપ્રથમ પહેલું જુઓ ટેડી બિયર, એટલે કે ઢીંગલું. કોઈ પણ ઢીંગલું હોય ને રૂથી વોશેબલથી ભરેલું, એ ઢીંગલું નરમ હોય. જુઓ બાળકો, બીજામાં શું છે? આ રૂ છે, બરોબર છે? જેના આપણે ઘરમાં દિવેટ કરીએ છીએ. કોટનનું રૂ એ દવાખાનામાં વપરાય છે. આ રૂ પણ એક પ્રકારનું નરમ છે. જુઓ, હાથમાં જુઓ, દબાય છે, બરોબર? અને આ છે દોરી. દોરી પણ નરમ છે, એને આપણે પણ દબાવી શકીએ, એટલે આ છે નરમ વસ્તુ. જુઓ બાળકો, હવે આ શું લાયા ટીચર? આ ફૂલ છે રંગબેરંગી, બરોબર છે? અને આ છે પાન. પાન એટલે કે પાંદડા. ફૂલ પણ નરમ છે અને પાન પણ કેવા હોય છે?
નરમ, બરોબર છે. તો ફૂલ અને પાન કેવા હોય બાળકો? જુઓ બાળકો, આ શું છે? મોસંબી. તો આ કેવામાં આવશે, કઠણમાં કે નરમમાં? જુઓ બાળકો, આ શું છે? ફુગ્ગો. ફુગ્ગો શેમાં આવશે, કઠણમાં આવશે કે નરમમાં? જુઓ બાળકો, આપણે કઠણ અને નરમ તો શીખી ગયા. હવે એક નવું છે કે બરડ. બરડ એટલે શું? કે બરડ એટલે એવું કે જે તૂટી જાય. દાખલા તરીકે આ ચોક છે બાળકો, તો ચોકને આપણે આમ કરીશું તો તૂટી ગયો. તૂટી ગયો એટલે કે બરડ વસ્તુ. પછી આ છે પ્લાસ્ટિકની ફૂટપટ્ટી. પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને આપણે આમ કરીશું તો ફૂટપટ્ટી પણ તૂટી જશે. આ કાચનું ગ્લાસ છે. કાચનું ગ્લાસ આપણે આવી રીતે નીચે ફેંકી દઈશું તો ગ્લાસ પણ શું થઈ જશે? તૂટી જશે. એટલે આ બરડ વસ્તુ છે. આ રીતે બાળકો, આજે આપણે કઠણ વસ્તુ, નરમ વસ્તુ ટીચરે ઉદાહરણ રીતે પણ સમજાયું અને બોર્ડમાં ચિત્ર દ્વારા પણ સમજાયું.